મિત્રો, તો હું આવી ગયો છું મહેસાણામાં ધોબીઘાટ. હું તમને બતાવીશ કે મારો સ્ટોલ ગણપતિનો બનાવ્યો છે, ત્યાં હું આવ્યો છું. તો જુઓ ગણપતિનો સ્ટોલ મારો, ધોબીઘાટ નવરંગ ચોક. અવનવી આઈટમો તમને વેરાયટીઓ મળી રહેશે, ગણપતિની મૂર્તિઓ વ્યાજબી ભાવમાં. તો આપ પધારજો અમારા સ્ટોલ પર. તો મિત્રો, તો આવતા રહેજો મારા સ્ટોલ ઉપર. વેરાયટીઓ સારી છે, તમને સસ્તા ભાવમાં મળી જશે. અચૂક આવજો, તમે અમને અમે વ્યાજબી ભાવે આપી દઈશું મૂર્તિઓ બધી. તો જોતા રહેજો મારા બ્લોગમાં. તો હું તમને રસ્તો બતાવીશ કે ક્યાંથી ક્યાં આવવાનો. મારો સ્ટોલ છે આપણો નવરંગ ચોકની બાજુમાં ધોબીઘાટ સમર્પણ નવરંગ ચોકની વચ્ચે. તો મિત્રો જુઓ રસ્તો, આરો રસ્તો જાય છે ન સમર્પણ ચોક. આ સમર્પણ ચોકથી આવીને આ નવરંગ ચોક ધોબીઘાટ. તો જોતા રહેજો અમારા વ્લોગમાં કે હું તમને બતાવીશ કે અમારી આરા સ્ટોલમાં સારી સારી આઈટમો મળે છે, બધી વેરાયટીઓ, ગણપતિની મૂર્તિઓ, અવનવી આઈટમો. તો જોતા રહેજો મારા બ્લોગમાં મિત્રો.